અમદાવાદમાં વિદ્યાર્થીની કરાયેલી હત્યાના વિરોધમાં સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ કરી આવી ઘટનાઓ બંધ કરવાની માંગણી કરાઈ સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું સુરત શહેરના અણુવ્રત દ્વાર ખાતે એબીવીપીએ હલ્લાબોલ કરી અમદાવાદમાં વિદ્યાર્થીની કરાયેલી હત્યાના ઘટનાને લઈ વિરોધ કર્યો છે વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે ગુજરાત માટે ઉગ્ર દેખાવ કરવાની સાથે ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે હવે આવી ઘટના ન બને તે માટે કડક પગલા લેવાની માંગ સાથે શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી તો આ મામલે એબીવીપી દ્વારા મીડિયા ને શું કહ્યું પરિષદ પ્રિન્સિપાલ લાફા માગી દેવામાં આવે છે અને આવતીકાલે જે જુનાગઢમાં ઘટના ઘટી તો એ શિક્ષણ લેવલ માટે એક ખુબ નિંદનીય ઘટના છે આવી આગામી સમયમાં ખુબ ઘટનાઓ ના ઘટે એના માટે વિદ્યાર્થી પરિષદ આખે આજે

અશોભનીય છે તો વિદ્યાર્થી પરિષદ આજે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાન ન્યૂઝ સાથે